બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સાવનભાઈ કાસુંદ્રા અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે સાવનભાઈની દીકરી હીરનો જન્મદિવસ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે આપણા સૌ તરફથી હીરને અને આ પરિવારને જન્મદિવસની હાર્દિક શુભકામના. કુદરત હીરને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે. એના મમ્મી પપ્પાના જે કાંઈ પણ સ્વપ્ન હોય તે મોટી થઈ અને તમામ સ્વપ્ન પૂરા કરે એવી જ કુદરતને આપણે સૌ પ્રાર્થના કરીએ. દોસ્તો, આ પરિવારે એક મિસાલ કાયમ કરી કે અત્યારની જનરેશન જન્મદિવસ ઉજવવા માટે કોઈ રેસ્ટોરન્ટ કે ફાઇવ સ્ટાર હોટલમાં જતા હોય, પરંતુ સાવનભાઈ ઘણા સમયથી આપણી સંસ્થા સાથે જોડાયેલા છે. તે ક્યાંય હોટલ કે રેસ્ટોરન્ટમાં ન જતા આ તકે તેમણે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને યાદ કરી તેમની દીકરીનો જન્મદિવસ સંસ્થા પરિષદમાં ઉજવવા આવ્યા છે, ત્યારે ફરી ફરી આપણે સૌ તરફથી હીરને જન્મદિવસની હાર્દિક શુભકામના. આજનું ભોજનનું મેનુ છે પુડલા, ગિરનારી ખીચડી, ચટણી, ચિપ્સ, જલેબી, દહીં, સલાડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે, ત્યારે સંસ્થા હાલ નવો કદમ ભરી અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવી રહી છે. ત્યારે આપણા પેલા બિલ્ડિંગનું નિર્માણ કાર્ય ચાલુ છે. જમીન પ્લસ સાત માળનું એ બિલ્ડિંગ આપણું બનશે, જેમાં છપ્પન ફ્લેટ આવશે, જેમાં અંધ છપ્પન અંધ પરિવારો વસવાટ કરવાના છે. તો દોસ્તો, આ નેક કાર્યમાં આપ આપનું અમૂલ્ય યોગદાન આપવા માંગતા હોય તો અમારો કોન્ટેક કરજો. આપ પાંચ હજાર અથવા પાંચ હજારથી વધારેનું દાન બાંધકામમાં આપી સમૂહ તકતીની અંદર આપનું અથવા આપના સ્વજનનું નામ અંકિત કરાવી શકો છો. તો દોસ્તો, સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા અગિયાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ પણ આ યજ્ઞમાં જોડાઈ અને અંધજનોના વિકાસ અર્થે આપનું અમૂલ્ય યોગદાન આપો, એ જ વિનંતી સાથે આજના વ્લોગમાં બસ આટલું જ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સંસ્થાની આ માહિતી મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.